હા, શું કહેશો ગોપાલભાઈ, આજે કેજરીવાલજીને મળવાની ના પાડી છે જેલમાં?
ગુજરાતની લગભગ તમામ એપીએમસી યાર્ડમાં મોટાભાગની ખેડૂતો સાથે અન્યાય અને ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. કરદાના નામે ખેડૂતો પાસેથી પૈસાની લૂંટ ચલાવવામાં આવે છે. ખેડૂતોના પકવેલા પાકના ક્વોલિટીની બાબતમાં, વજનની બાબતમાં વગેરે વગેરે અનેક પ્રકારે કરદો કરી અને ખેડૂતોને લૂંટી લેવામાં આવે છે. ખેડૂતો સાથે થતી આ લૂંટના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીના આગેવાન રાજુભાઈ કરપડાએ સૌપ્રથમ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અવાજ ઉઠાવ્યો. ત્યારબાદ હળદર ગામે, બોટાદના હળદર ગામમાં ખેડૂત મહાપંચાયત બોલાવવામાં આવી. આ ખેડૂત મહાપંચાયતમાં હજારોની સંખ્યામાં ખેડૂતો સ્વયંભૂ આવ્યા અને ખેડૂતોના મુદ્દા ઉપર પંચાયત થઈ. એ પંચાયત ઉપર ભાજપના કહેવાથી ભાજપને ન ગમ્યું, ખેડૂતો એકઠા થયા એના એટલે લાઠીચાર્જ કરવામાં આવ્યો, નિર્દોષ ખેડૂતોને અમાનુષી માર મારવામાં આવ્યો. ત્યારબાદ ખેડૂતો ઉપર એફઆઈઆર કરી એમને જેલમાં પૂરવામાં આવ્યા. જેલમાં 2 મહિનાથી બંધ રહેલા કેટલાક ખેડૂતોને કોર્ટમાંથી જામીન મળતા ગઈકાલે અરવિંદ કેજરીવાલજીએ જામીન મળેલા ખેડૂતોને અને એમના પરિવારોને રૂબરૂ મળ્યા, એમની હિંમતને બિરદાવી, એમના સંઘર્ષની પ્રશંસા કરી અને ભવિષ્યની લાંબી લડાઈ લડવા માટે થઈ એમને પ્રેરિત પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ ગઈકાલે કેજરીવાલ સાહેબે નિર્ણય કર્યો કે જેલમાં જે લોકો ખેડૂતો બંધ છે એમને પણ મળવું છે, જેલમાં જે ખેડૂતો છે એમને આશ્વાસન આપવું છે, એમની હિંમતને બિરદાવવી છે અને જેલમાં બંધ અમારા આગેવાનો રાજુભાઈ, પ્રવીણભાઈ, રમેશભાઈ, મહિપાલસિંહ, પિયુષભાઈ, મહેશભાઈ, ઘણા આગેવાનો જેલમાં છે, એમને પણ બિરદાવવા છે. અમે ગઈકાલે લેખિતમાં જેલ તંત્રને એક અરજી આપી કે અરવિંદ કેજરીવાલજી, એમની સાથે 3 ધારાસભ્યો અને મનોજ સોરઠિયા, આટલા લોકો મળવા માગે છે, વ્યવસ્થા ગોઠવવી. અમે લેખિતમાં જેલને અરજી આપી, લેખિતમાં પોલીસને અરજી આપી, અમે ઈમેલથી અરજી આપી, અમે ટેલિફોનથી વાત કરી, અમે રૂબરૂમાં વાત કરી. ગઈકાલથી અમે લાગેલા છીએ કે જેલમાં અરવિંદ કેજરીવાલજી વત્તા ધારાસભ્ય મળવા માગે છે, તમે એને મળવાની વ્યવસ્થા કરી આપો. આજ દિવસ સુધી, અત્યાર સુધીમાં વ્યવસ્થા કરવાના બદલે પોલીસે ચારો તરફ નાકાબંધી કરી લીધી, જેલના દરવાજા બંધ કરી દીધા, જેલ તરફ જતા રસ્તા પર નાકાબંધી કરી. અહીંયા અરવિંદ કેજરીવાલજીની ગાડીઓ ઊભી રખાઈ દીધી છે, ગાડીઓ ચાલવા દેતા નથી. અને ઉપરથી જ્યારે અમે એમ કીધું કે તમે જેલમાં નથી મળવા દેવા માંગતા તો લેખિતમાં કારણ આપો, લખીને આપો કે શું તકલીફ છે, શું વાંધો છે, લખો જે કાંઈ કારણ 1 2 3 4. તો જેલ તંત્ર તરફથી અમને લેખિતમાં પણ અત્યાર સુધીમાં કશું જ આપવામાં આવ્યું નથી. કુલ મળીને ભાજપ સરકાર ફૂલ દાદાગીરી, ફૂલ તાનાશાહી કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતોને મળી શકવા ન જોઈએ, એના માટે સરકારી તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે. છેલ્લે અમે એવું પણ નક્કી કર્યું કે તમે અમને ખેડૂતોને ભલે ન મળવા દો, પણ જેલ ઉપર આવી અને સુપ્રિન્ટેન્ડન્ટને મળીને પૂછીએ કે કેમ નથી મળવા દેતા, શું છે, જવાબ આપો. તો અત્યારે અમને પોલીસે એવું જણાવ્યું કે ભાઈ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ પણ જેલમાંથી રવાના થઈ ગયા, હવે ત્યાં કોઈ હાજર નથી, કોને મળશો?
જેલ ઉપર સુપ્રિન્ટેન્ડન્ટ નથી, અહીંયા પોલીસ જવા દેતા નથી, કાગળનો જવાબ આપતા નથી, કોઈ કારણ કહેતા નથી. બસ એક જ મુદ્દો કે ખેડૂતોને કેજરીવાલ મળી શકશે નહીં એવી અમને ઉપરથી સૂચના મળેલ છે. આ તાનાશાહી, આ દાદાગીરી ગુજરાત જેવા ગાંધી અને સરદારના રાજ્યમાં યોગ્ય નથી. અમે આ ભાજપની દાદાગીરીનો વિરોધ કરીએ છીએ અને એની સામે લડી રહ્યા છીએ.
2027ની ચૂંટણી માટેની ખાસ
તે તો બહુ દૂર છે, રોજે રોજનો સંઘર્ષ છે, ધીમી ગતિનો સંઘર્ષ છે અને 27ની ચૂંટણી તો હજુ ઘણી દૂર છે, ત્યાં સુધીમાં અનેક ચડાવ ઉતાર અને પડાવ આવવાના છે. Thank you.
આજે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને જે લોકો જેલમાં છે એમના પરિવારજનો એમના ખેડૂતોને, જેલમાં રહેલા ખેડૂતોને મળવા માટે જનાર હતા, પણ અહીંના એસપી અને એમની પોલીસ દ્વારા અહીંયા અટકાવવામાં આવેલા છે અને કહેવામાં આવ્યું છે કે તમને એમની મુલાકાત કરવા માટેની પરવાનગી નથી. ત્યારે સવાલ એ થાય છે કે જેલ વિભાગનો સ્પષ્ટ પરિપત્ર છે અને એના નીતિ નિયમો એવા છે કે જેલમાં રહેલા કોઈ પણ કેદીબંધુ હોય એને અઠવાડિયામાં 2 વખત મુલાકાત આપવી પડે છે અને એ મુલાકાત પરિવારના એક સદસ્યની સાથે કોઈ પણ 5 વ્યક્તિઓ મુલાકાત લઈ શકે છે. ત્યારે એ નિયમો અનુસાર જ અમે પરવાનગી માંગી હતી. ગઈકાલે પણ એક લેટર લખ્યો હતો અને આજે પણ એક એપ્લિકેશન આપવા માટે અમે જવાના હતા, છતાં ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ અને પોલીસ વિભાગ દ્વારા સદંતર ત્યાંની મુલાકાત કરવા માટે ના પાડવામાં આવી છે, જે બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી ખેડૂતો માટેની માનસિકતા પ્રદર્શિત કરે છે. તમે જોયું હશે, એક બાજુ હળવદનો કાંડ થાય છે, એમાં ખેડૂતો પર લાઠીચાર્જ થાય છે, ખેડૂતો પર ખોટી એફઆઈઆર થાય છે અને આજે ખેડૂતોને મળવા માટે કોઈ પણ આગેવાનને જવા માટે પરવાનગી આપવામાં નથી આવતી, જે આ લોકશાહી દેશમાં એક ખૂબ જ ગંભીર બાબત છે અને જનતાએ આ બધી જ બાબતોને ધ્યાને રાખવું પડશે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી ડરે છે, ખેડૂતોને મળવા શું ગુનો છે કે એનાથી મળવા દેવામાં નથી આવતા, એટલે એક ડર છે એમને, જે આ રીતના એમના પોલીસનો ઉપયોગ કરીને મળવાની મુલાકાતની અટકાયત કરે છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ.